તો હવે આપણે પહેલું ચેપ્ટર ચાલુ કરીએ. અગિયારમા ધોરણની ભૂગોળનું પહેલું ચેપ્ટર છે ભૂગોળ એક વિષય તરીકે. તો અત્યારે જ મેં તમને સમજાવી દીધું કે ભાઈ એક વિષય તરીકે એટલે તો કંઈ તાત્કાલિક કોઈ વિષય ન બની ગયો હોય, ધીમે ધીમે બન્યો હોય. તો કઈ રીતે બન્યો આપણે એ કંઈ જાણવાની જરૂર નથી, પણ આપણે ભૂગોળ શું છે ને એ બધી વસ્તુ જાણીએ. પણ સૌથી પહેલાં જે છે એ તમે ભૂગોળનો મતલબ જે છે એ થોડો આપણને ખબર હોવી જોઈએ, કારણ કે અમુક વાર આવા ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછી લેતા હોય. તો કે ભૂગોળ એટલે કે geography, Geo J E O sorry G E O Geo. ગ્રાફીનો મતલબ શું થાય? કોઈપણની પાછળ ગ્રાફી આવે ને એટલે કે લખવું, લખાણ કરવું અથવા વર્ણન કરવું. ગ્રાફીનો મતલબ શું? લખવું, લખાણ કરવું અથવા વર્ણન કરવું. જેમ કે એક શબ્દ છે કેલિગ્રાફી. કેલિગ્રાફી એટલે કે સુંદર લખાણ, સુંદર લખાણ, સુંદર અક્ષરોનું લખાણ. તો એવી રીતે જીઓગ્રાફી, તો કે ગ્રાફી એટલે લખવું અને વર્ણન કરવું એટલે, બરાબર. જ્યારે જીઓનો મતલબ શું થાય? જીઓનો મતલબ થાય પૃથ્વી. જીઓનો મતલબ પૃથ્વી. જીઓનો મતલબ શું થાય? પૃથ્વી. ગમે આ શબ્દ જીઓ આવી જાય તો તમારે સમજો, જેમ કે જીઓલોજી, જેમ કે જીઓગ્રાફી એ, બરાબર. તો એક રીતે જીઓગ્રાફીનો મતલબ થાય પૃથ્વીનું વર્ણન કરવું, પૃથ્વીનો અભ્યાસ કરવો. ઓકે, તો આ કીવર્ડ તમને ખ્યાલ હોવો જોઈએ. તો સૌથી પહેલાં પહેલાં જી જીઓગ્રાફી શબ્દ કોણે વાપર્યો? તો ગ્રીકનો એક ભૂગોળવિદ હતો ઈ ઇરેટોસ્થિન ઇરેટોસ્થિનિસ ઇરેટોસ્થિનિસ નામનો વ્યક્તિ હતો, એણે આ શબ્દનો ઉપયોગ કર્યો અને એને જ તો ભૂગોળના પિતા કહેવામાં આવે છે. પ્રશ્ન પૂછી જશે કે ભૂગોળના પિતા કોણ છે, બરાબર. તો આ તમને થોડો ઘણો આઈડિયા હોવો જોઈએ આજે આનું વર્ણન કરવું ને એ બધું. ઓકે, એક મિનિટ. તો હવે ભૂગોળ એટલે શું એ આપણે સમજીએ. આપણે જોયું કે ભાઈ પૃથ્વીનું વર્ણન અથવા પૃથ્વીની બધું એની વિશે જાણવું. તો પહેલાં તો પૃથ્વી ઉપર ઘણી બધી વસ્તુ આવેલી છે. લેન્ડસ્કેપ આપણે જેને કહીએ લેન્ડસ્કેપ, બરાબર. લેન્ડસ્કેપ એટલે શું? તો કે જમીન ઉપર જેટલી વસ્તુ આવેલી એ કઈ કઈ વસ્તુ આવેલી ખ્યાલ છે? આ મેં તમને ઘણી બધી વાર સમજાવેલું છે, તમને યાદ હોય તો કહેવું તો. તો લેન્ડસ્કેપ ગમે ત્યારે શબ્દ આવે, લેન્ડસ્કેપ ભૂપૃષ્ઠ શબ્દ આવે એટલે તમારે સમજી જવાનું કે જમીન ઉપર આવેલી તમામ વસ્તુ કઈ કઈ આવેલી છે. તો કે પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, ખીણ, નદી, સાગર, મહાસાગર, આ બધી વસ્તુ. તો જો ભૂગોળની અંદર કેવું તમારે આપણે જે પહેલાં લેક્ચરમાં સમજેલું હતું કે કીવર્ડ ટેકનિક અને ઇમેજિનેશન પાવર, તમારી કલ્પના શક્તિ જે છે ને એને બહુ સ્ટ્રોંગ કરી નાખવાની, તરત જ તમારા મગજની અંદર ચિત્ર આવી જવું જોઈએ. ગમે ત્યારે લેન્ડસ્કેપ શબ્દ આવે એટલે કે ભૂપૃષ્ઠ શબ્દ આવે, ગુજરાતીમાં આવે ઇંગ્લિશમાં આવે, તમારા મગજની અંદર આ બધા ચિત્રો આવી જવા જોઈએ કે જમીન ઉપર જે હોય ને એ બધે બધું. તો કે જમીન ઉપર શું હોય? તો કે નદી હોય, પર્વત હોય, ઉચ્ચ પ્રદેશ હોય, મેદાન હોય, ખીણ હોય, મહાસાગર હોય, જે જંગલ હોય, જંગલ પ્રદેશ હોય, રણ પ્રદેશ હોય. તો આ બધું તમારા મગજની અંદર જે છે એ આવી જવું જોઈએ, બરાબર. ઓકે, તો આવી રીતે આ જિયોગ્રાફી જે છે એનો આવી રીતે કે પૃથ્વીનું વર્ણન એ એનું જે છે શું થાય, એનો મતલબ થાય પૃથ્વીનું વર્ણન કરવું એ. તો જિયોગ્રાફી ભૂગોળની અંદર શું હોય? પૃથ્વીનું વર્ણન કરવાનું હોય. અને આ એક રીતનું વિજ્ઞાન છે. આ એક રીતનું શું છે? વિજ્ઞાન છે. વિજ્ઞાનની અંદર જેમ અલગ અલગ સિદ્ધાંતોનું ને એ બધાનું અભ્યાસ કરવાનો હોય, કે જેમ કે આઇન્સ્ટાઈનનો સિદ્ધાંત, ન્યૂટનના ગતિના નિયમો ને એ બધું, તો એવી રીતે જિયોગ્રાફીની અંદર પણ વૈજ્ઞાનિક રીતે એનો અભ્યાસ કરવાનો હોય. કોનો? તો કે પૃથ્વીનો અભ્યાસ કરવાનો હોય. પૃથ્વી એટલે કે કઈ પૃથ્વી? તો કે આપણે જેની ઉપર રહીએ એ પૃથ્વીની ઉપરની વસ્તુ, પૃથ્વીની અંદરની વસ્તુ, એ તમામે તમામ વસ્તુ આવી જાય.
જેમ કે પૃથ્વીનું સ્થાન કઈ જગ્યાએ છે, પૃથ્વીનું ભૂપૃષ્ઠ એટલે શું? તો ભૂપૃષ્ઠ એટલે અત્યારે લેન્ડસ્કેપ અત્યારે સમજાઈ દીધું એ. પૃથ્વીનું આબોહવા કેવી છે એટલે કે તાપમાન કેવું છે, દબાણ કેવું છે, પવનની સ્પીડ કેવી છે અને અંદર ભેજનું પ્રમાણ કેવું છે, એ બધે બધી વસ્તુ એનો અભ્યાસ કરવાનો. આ બધાના આધારે અહીંયા સજીવ સૃષ્ટિ કેવી છે, અહીંયા પ્રાણીઓ કેવા છે, અહીંયા વનસ્પતિ કેવી છે, અહીંયા મનુષ્ય સજીવો કેવા છે, અહીંયાની ખેતી કેવી છે, અહીંયા કેવા પાક થાય છે, આ બધાના આધારે એના ખનિજ કેવા છે, અહીંયા સંસાધનો કેવા છે, અહીંયા કેવા ઉદ્યોગો જોવા મળે છે, ત્યાંનું પરિવહન કેવું છે. તો આ બધી વસ્તુ જે છે એને ધ્યાને લેવામાં આવે અને આ બધાનો જ્યારે અભ્યાસ કરવામાં આવે તો એને શું કહેવાય? એને જે છે એ ભૂગોળ કહેવામાં આવે છે. ખ્યાલ આવ્યો કે નહીં? આપણે આજે ભૂગોળનો પહેલો જ લેક્ચર છે, બરાબર? તો પહેલા લેક્ચરમાં હું તમને એક અત્યંત મહત્ત્વની બાબત સમજાવું કે હકીકતમાં ભૂગોળ જે છે ને એનો એની એની જે છે એ દેશની ઇકોનોમી ઉપર અને દેશ માટે ભૂગોળ અત્યંત મહત્ત્વનું છે, ઘણું બધું મહત્ત્વનું છે. કઈ રીતનું મહત્ત્વનું છે ને એ આપણે સમજીએ. પહેલાં સમજો કે આબોહવા એટલે સમજો, આબોહવા એટલે કે ક્લાઇમેટ, આબોહવા અને હવામાન, આબોહવા અને હવામાન. હવામાનનો મતલબ શું થાય? હવામાન એટલે કે રોજબરોજની જે વસ્તુ હોય, રોજબરોજનું જે આજે ઠંડી પડી, કાલે ગરમી પડી, પરમ દિવસે વરસાદ પડ્યો, રોજબરોજનું જે હોય એને કહેવાય હવામાન. જ્યારે આબોહવાનો મતલબ શું? આબોહવાનો મતલબ કે ત્રીસ ચાલીસ વર્ષની જે હવામાનનો ડેટા હોય ને એને આબોહવા કહેવાય, છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષનો. એટલે હવામાન એટલે શું? તો કે રોજે રોજનો ડેટા. અને આબોહવા એટલે શું? છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષનો ડેટા. ઓકે, ખ્યાલ આવ્યો? તો હવે આબોહવા એટલે કે ક્લાઇમેટ. તો હવે સમજો કે કયા દેશનું કેવું ક્લાઇમેટ છે ને એની ઉપર આધાર રાખે કે એ દેશ પ્રગતિ કરશે કે નહીં કરે. ફોર એક્ઝામ્પલ સમજો કે ભારત દેશ છે અથવા કોઈ પણ દેશ હોય, માની લો કે કોઈ એવો દેશ છે કે અહીંયા અત્યંત ઠંડી જ પડપડ કરે છે. અહીંયા કેવું પડે છે? અત્યંત ઠંડી જ પડપડ કરે છે, અત્યંત ઠંડી પડે છે, સૂરજ બહુ ઓછો દેખાય છે. તો એ તમે વિચારો કે શું આવા દેશની અંદર બહુ વધારે પડતી આર્થિક પ્રવૃત્તિઓ થઈ શકશે? તો કે ના, નહીં થઈ થઈ શકે. કેમ? કારણ કે પહેલાં તો મોટા ભાગના લોકો ઘરમાં ઘરમાં જ બેસી રહેશે, બહાર નીકળશે જ નહીં. પહેલી વસ્તુ સૂરજને એ બધું ઓછું જોવા મળે એટલે. બીજી વસ્તુ, સૂર્યપ્રકાશ જોવા મળતો નથી, બરાબર? સૂર્ય ઓછો જોવા મળે છે, તો અહીંયા એટલો બધો પાક પણ થશે નહીં, પાક પણ થશે નહીં, બરાબર? ચલો, અહીંયા હું તમને એની પહેલાં એક બીજી મહત્ત્વની વસ્તુ સમજાવી દઉં. પૃથ્વી ઉપર જો સૌથી મોટો ઉર્જાનો સ્ત્રોત હોય, એનર્જીનો જો સ્ત્રોત હોય ને, તો એ કોણ છે? એ સૂર્ય છે. એ કોણ છે? સૂર્ય છે. કઈ રીતે સૂર્ય છે એ આપણે સમજીએ. આ પહેલો જ લેક્ચર છે એટલે આ બધા આમાં નાના નાના કોન્સેપ્ટ જે છે ને એ બધા તમારે યાદ રાખી લેવાના. તો સૂર્ય એ સૌથી મોટો સ્ત્રોત છે કઈ રીતે? ચલો એ પહેલાં સમજીએ આપણે. આપણે મનુષ્ય જીવે છે કઈ રીતે? મનુષ્યને જીવન જીવવા માટે, જીવન નિર્વાહ માટે એનર્જી, શક્તિની જરૂર પડે. તો આપણને એનર્જી ક્યાંથી મળે છે? તો કે ખાવા પીવામાંથી એનર્જી મળે છે, બરાબર? તો આપણે ખાવા માટે શું ખાઈએ? તો કે વનસ્પતિ ખાઈએ, બરાબર? વનસ્પતિ ખાઈએ, બરાબર? હવે તમે વિચારો કે વનસ્પતિ બને છે કઈ રીતે? વનસ્પતિ કઈ રીતે બને છે? તો કે વનસ્પતિ એ તે મોટું તો થવું પડશે ને, ગ્રો થવું પડશે, એનો વિકાસ થવો પડશે. તો વનસ્પતિ ગ્રો કઈ રીતે થાય છે? તો કે વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલની મદદથી પ્રકાશ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાથી પોતાનો ખોરાક બનાવે છે અને પછી વનસ્પતિ ગ્રો થાય છે અને આપણે એ વનસ્પતિ ખાઈએ છીએ. એટલે ઇન શોર્ટ આપણે એવું કહી શકાય કે વનસ્પતિને ઉગવા માટે સૂર્યપ્રકાશની જરૂર છે અને આપણે વનસ્પતિ ખાઈને જ તો આગળ વધીએ છીએ ને. ખ્યાલ આવ્યું? તો મતલબ કે ઇન શોર્ટ ઇનડાયરેક્ટલી સનલાઇટ, સૂર્યપ્રકાશ, એનો આપણા જીવનની અંદર, આપણા અસ્તિત્વની અંદર પણ બહુ મોટું રોલ રહેલો છે, બરાબર? હવે અમુક વ્યક્તિ એવા કે કે ના ના એલા, હું તો વનસ્પતિ ખાતો જ નથી, હું તો નોનવેજ ખાઉં છું, હું તો પ્રાણીઓ ખાઉં છું, તો મારે સૂર્યને કઈ લેવા દેવાની? તો એ વાત પણ અહીંયા ખોટી છે. કેમ? કારણ કે ભલે ને તમે નોનવેજ હો, ભલે ને પ્રાણી ખાતા હોય, એનાથી કોઈ ફેર નથી પડતો. કારણ કે તમે સમજો, માની લો કે કોઈ પણ પ્રાણી હોય તો પ્રાણી જે છે, પ્રાણી પણ પોતાના જીવન જીવવા માટે પ્રાણી પણ પોતાના જીવન જીવવા માટે વનસ્પતિ જ ખાતું હશે ને. પ્રાણી જે છે, પ્રાણી એ પણ પોતાના જીવન જીવવા માટે તો વનસ્પતિ જ ખાતું હશે. અથવા તો માની લો કે એ પ્રાણી વનસ્પતિ નથી ખાતું, તો એ પ્રાણી શું ખાતું હશે? એ પ્રાણી પોતાના જીવનને ટકાવી રાખવા માટે બીજા પ્રાણીને ખાતું હશે, બીજા પ્રાણીને ખાતું હશે. તો વળી બીજું પ્રાણી જે છે વનસ્પતિ ખાતું હશે. તો આપણે ઇન શોર્ટ જે આહાર કડી સમજેલા હતા ને કે સૌથી મોટો સ્ત્રોત સૂરજ સૂરજ છે, બરાબર? સૂરજમાંથી એનર્જી મેળવી અને કોણ ખાય? તો કે વનસ્પતિ ખાય. વનસ્પતિને કોણ ખાય? બીજું એકાદું પ્રાણી ખાય. એ પ્રાણીને બીજું એકાદું પ્રાણી ખાય, બરાબર? એટલે કે સૂર્ય જે છે એ સૌથી મોટો સ્ત્રોત છે. પહેલાં તો અહીંયા ખબર પડી ગઈ. તો માની લો કે કોઈ દેશની અંદર સૂર્યપ્રકાશ જ એટલો બધો જોવા મળતો નથી, તો અહીંયા આર્થિક પ્રવૃત્તિઓ એટલી બધી થશે નહીં. અને એની તો અહીંયા આપણે જોયું ને કે જીઓગ્રાફી જે છે એ એને હિન્ડર કરશે, એટલે કે એને અવરોધ છે, એના વિકાસને અવરોધ છે. પહેલી વસ્તુ આ. ચલો હવે બીજી વસ્તુ, માની લો કે કોઈ દેશની ક્લાઇમેટ જે છે, કોઈ દેશની ક્લાઇમેટ, ક્લાઇમેટ એટલે શું? તો કે ત્યાંનું હવામાન કેવું છે, ત્યાંના વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ કેટલું છે, ત્યાંના વાતાવરણની અંદર તાપમાન કેટલું છે, ત્યાંના વાતાવરણની અંદર જે છે એ દબાણ કેટલું છે, તો આ બધી વસ્તુ, બરાબર? હવે ચલો, તો આજે ક્લાઇમેટ, આજે ક્લાઇમેટને આ બધી વસ્તુ જે છે એના આધારે તો નક્કી થશે ને કે એ દેશની અંદર વરસાદનું પ્રમાણ કેટલું હશે. સમજાણું કે ન સમજાણું? ચલો ફરીથી હું એક પોઈન્ટ કહું કે કોઈ પણ દેશ જે છે, કોઈ પણ દેશ એનું ક્લાઇમેટ કેવું છે, કોઈ પણ દેશનું ક્લાઇમેટ એટલે કે એનું હવામાન, હવામાન હવામાન એ તો નાનું કહેવાય, પણ ક્લાઇમેટનું એક્ઝેક્ટ ગુજરાતી થશે આબોહવા. કે કોઈ પણ દેશની આબોહવા કેવી છે, તો આબોહવાની અંદર શું શું આવે કે અહીંયાનું દબાણ કેવું છે, ત્યાંનું તાપમાન કેવું છે, ત્યાંનું ભે હવામાં ભેજનું પ્રમાણ કેવું છે, સમુદ્ર કેટલો છે અને જમીન કે કેટલી છે, એ બધું, બરાબર? તો આ ક્લાઇમેટ જે હશે એના આધારે નક્કી થશે કે આ વરસાદ કેટલો પડશે, એના આધારે નક્કી થશે કે આ વરસાદ કેટલો પડશે, બરાબર? આગળના લેક્ચર્સની અંદર આપણે એ ડિટેલમાં જોઈશું કે વરસાદ અને આ બધાને કઈ રીતે લેવા દેવા છે. ઓકે, તો એ સમજો કે ક્લાઇમેટ, પહેલો પહેલો ટોપિક શું સમજ્યા? ક્લાઇમેટના આધારે શું નક્કી થશે? રેઇનફોલ, વરસાદ નક્કી થશે. આટલો આ બે આ બંને વચ્ચેનું કનેક્શન સમજી ગયા.
કે ક્લાઇમેટના આધારે રેઇનફોલ એટલે કે વરસાદ નક્કી થશે. હવે આ જે વરસાદ જે છે, હવે વરસાદ પડશે તો વરસાદના આધારે નક્કી થશે કે કઈ વનસ્પતિ ઉગશે, કેવા પ્રકારના જંગલો જોવા મળશે, કેવા પ્રકારના જંગલો જોવા મળશે. વરસાદ જે હશે, બરાબર, જેટલો વરસાદ માની લો કે બસો સેન્ટીમીટર કરતાં વધુ વરસાદ પડશે તો વરસાદી જંગલો, rain forest, ever evergreen rain forest એટલે કે કાયમી જંગલો, બારમાસી જંગલો, વરસાદી જંગલો જોવા મળશે, બરાબર. ઓછો વરસાદ પડશે તો તો એ એ પ્રકારના જંગલો જોવા મળશે. વરસાદ જ નહીં પડે તો તો કે વરસાદ જ નહીં પડે તો આપણે જોયું કે રણ પ્રદેશ જોવા મળશે, બરાબર. તો પહેલાં તો આ ખબર પડી ગઈ કે કેવા. સૌથી પહેલો ટોપિક આપણે શું સમજ્યા? ક્લાઇમેટ. ક્લાઇમેટના આધારે રેઇનફોલ અને રેઇનફોલના આધારે જંગલો. હવે જંગલો બની ગયા, જંગલો બની ગયા, બરાબર. હવે એ જંગલોના આધારે નક્કી થશે ને કે અહીંયા કે અહીંયા કઈ કઈ વનસ્પતિ જોવા મળશે. જંગલની અંદર જે પ્રકારનો વરસાદ હશે એ પ્રકારની વનસ્પતિ જોવા મળશે. જે પ્રકારની વનસ્પતિ હશે એ પ્રકારના એ પ્રકારની પ્રાણી સૃષ્ટિ, એ પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ, વનસ્પતિઓ જોવા મળશે, પ્રાણીઓ, બરાબર. જેમ કે આપણે જોઈએ સિંહની વાત કરીએ તો સિંહ કેમ ખાલી ગીરના જંગલમાં જોવા મળે છે, બીજે ક્યાંય ના જોવા મળતો? તો કે એનું ક્લાઇમેટ એ રીતનું છે એટલે, ઓકે. તો અહીંયા એ પણ આપણને ખબર પડી ગઈ. હવે આ જ બધી વસ્તુ જે છે, આ જ બધી વસ્તુ, એ જ બધી વસ્તુના આધારે જીઓગ્રાફી જે છે એ જ નક્કી કરશે ને કે કોઈ દેશની અંદર મિનરલ્સ, ખનિજ કેવા હશે. ખનિજ, કારણ કે ખનિજ તો પૃથ્વીના પેટાળની અંદરથી મળવાના છે, કોલસો ને સોનું ને ચાંદીને એ બધું, બરાબર. તો માની લો કે કોઈ દેશની અંદર મજબૂત, પ્રિસિયસ, કિંમતી ખનિજો મળેલા છે તો એ દેશની ઇકોનોમી ગ્રો કરશે, બરાબર. તો ઇન શોર્ટ જીઓગ્રાફી, ભૂગોળ એવો ટોપિક છે કે જેમાં બધી વસ્તુ એકબીજા સાથે જોડાયેલી છે. ખ્યાલ આવ્યો કે નહીં? અને આ બધી વસ્તુને આપણે આવી રીતે કનેક્ટ કરીને સમજવાની છે. તો અત્યારે મેં તમને ત્રણ વસ્તુ સાથેનું કનેક્શન સમજાવ્યું. પહેલું તો ક્લાઇમેટ, ક્લાઇમેટથી નક્કી થશે રેઇનફોલ, રેઇનફોલથી નક્કી થશે જંગલો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને એમનું નિવાસ સ્થાન. નિવાસસ્થાન એટલે કે એમનું હેબિટેટ, બરાબર. અને આના આધારે તે મનુષ્યનું જે મનુષ્યની જે રહેણીકરણી, એક રીતે જોઈએ ને મનુષ્યનું કલ્ચર, મનુષ્યની સંસ્કૃતિ એ પણ એના આધારે જ નક્કી થશે. તમને એવું લાગે મનુષ્યની સંસ્કૃતિ, મનુષ્યનું કલ્ચર એના આધારે કઈ રીતે નક્કી થશે? તો તમે સમજો, કાશ્મીરની અંદર ઠંડી વધારે જોવા મળે છે તો કે ત્યાંના લોકોનો પહેરવેશ કેવો છે? તો કે ગરમ કપડાને એવું બધું એ પહેરતા હોય, ટોપીને એવું બધું પહેરતા હોય. જ્યારે સાઉથ ઇન્ડિયા, દક્ષિણ ભારતની અંદર તાપમાન વધુ છે, તડકો વધારે છે, ગરમી વધારે છે, તો ત્યાંના લોકો કેવા કપડાં પહેરતા હોય? તો કે લુંગીને એવું પહેરતા હોય, હવાની ફટાફટ સરળતાથી અવર જવર થઈ શકે એ પ્રકારના ખુલ્લા કપડાં ને એવું બધું પહેરતા હોય, બરાબર. જેમ કે વાત કરીએ ગુજરાત, ગુજરાત અને વેસ્ટ બેંગોલ, તો કે પશ્ચિમ બંગાળ જે છે તો ત્યાં તો કે માછલીનું સેવન વધારે થાય છે, માછલી લોકો ખાતા હોય, કોઈ પણ વ્યક્તિ હોય તો એ માછલી ખાતા હોય, બરાબર. એને એક રીતે અહીંયા અહીંયાનું શું, એના કલ્ચરનો ભાગ બની ગયો છે, એના કલ્ચરનો ભાગ બની ગયો છે. તો અહીંયા એ ઇન શોર્ટ ખ્યાલ આવ્યો કે ભૂગોળ, જીઓગ્રાફી જે છે એ પણ કઈ રીતે સંસ્કૃતિ, કલ્ચર, ટ્રેડિશન, પરંપરા, લોકોની રહેણીકરણી, લોકોનો પહેરવેશ, લોકોનો ખોરાક એ બધાનું નિર્ધારણ કરે છે. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ કે ગલ્ફ કન્ટ્રીઝ, ગલ્ફ કન્ટ્રીઝ જે છે ખાડીના દેશો, ઈરાકને, ઈરાનને, પાકિસ્તાનને, આ બધા દેશો, તો એ બધા દેશોની અંદર તમે જોયું હશે કે નોનવેજ ખાવાનું કલ્ચર વધારે છે, બરાબર? કે મુસ્લિમ દેશો રહીને નોનવેજ વધુ ખાય. પણ અહીંયા એક રીતે આપણે જિયોગ્રાફી, ભૂગોળના દ્રષ્ટિકોણથી જોઈએ તો એ જાય જ છે. શા માટે? કારણ કે અહીંયા તો એટલું બધું રેઇનફોલ જોવા મળતું નથી, રેઇનફોલ એ એટલા એટલું બધું જોવા મળતું નથી, તો અહીંયા વેજીટેશન, વનસ્પતિને એ બધું પણ એટલું બધું જોવા નથી મળતું, તો અહીંયા ખેતીને એ બધું એટલું બધું જોવા નથી મળતું. તો ઓબ્વિયસ વાત છે કે એ લોકોને અહીંયા ખેતીને એ બધું એટલું બધું જોવા નથી મળતું, તો એમને નોનવેજ ઉપર જ આધાર રાખવો પડશે. જે બધા અત્યંત ઠંડા દેશો છે, જેમ કે રશિયાને એ બધા, બરાબર? તો અહીંયા કારણે પણ આ બધી ખેતીને એ બધું ઓછું જોવા મળે છે, એટલે આ નોનવેજને એ બધું વધારે જોવા મળતું હોય છે, બરાબર? તો ઇન શોર્ટ આ બધી કોની અસર છે? એક રીતે જોઈએ તો આ બધી અસર કોની છે? તો કે આ બધી અસર છે કોની? તો કે જિયોગ્રાફી, ભૂગોળની. બીજી વાત કરીએ, કોઈ દેશની અંદર ઉદ્યોગો કેવા છે, તો એ પણ નક્કી આના આધારે જ થશે ને, કે અહીંયાથી કયા મિનરલ્સ મળે છે, ત્યાં ત્યાં કેવા ખનિજો રહેલા છે, એની જિયોગ્રાફી કેવી રહેલી છે, એના આધારે તો ત્યાંના ઉદ્યોગોને એ બધું પણ નક્કી થશે, બરાબર? ત્યાંના પરિવહનના સાધનો પણ એના આધારે નક્કી થશે. ફોર એક્ઝામ્પલ સમજો કે ખૂબ જ પર્વતીય વિસ્તાર હશે, ખૂબ જ પર્વતીય વિસ્તાર હશે, તો આવા વિસ્તારની અંદર રેલવે જે છે, રેલવે એ લગાવી બહુ ખર્ચાળ સાબિત થઈ જશે, બહુ જ ખર્ચાળ સાબિત થઈ જશે, બરાબર? તો આવી જગ્યાએ રોડવે જે છે એ વધુ સારા કામ કરશે. માની લો કે કોઈ જગ્યાએ દરિયો જે છે એ નજીક છે, નદી એ નજીક છે, બરાબર? તો એવી જગ્યાએ શું કે નૌકા વિહાર, વોટરવેઝ, જળમાર્ગો એ વધારે સુયોગ્ય રીતે કામ કરશે, બરાબર? તો આવું બધું તમારે વિચારવાનું, આ બધાને એકબીજા સાથે કનેક્ટ કરવાનું. તો ઇન શોર્ટ અત્યારે તમારા મગજમાં એ બેસી ગયું હશે કે જિયોગ્રાફી, ભૂગોળ એ કેટલું મહત્ત્વનું છે કે એના આધારે ઓલમોસ્ટ બધી જ વસ્તુ નક્કી થાય છે. ફરીથી કહી દઉં, પહેલાં આપણે જિયોગ્રાફીમાં અંતર્ગત ક્લાઇમેટ જોયું. ક્લાઇમેટના આધારે શું નક્કી થશે? રેઇનફોલ નક્કી થશે. રેઇનફોલના આધારે જંગલો નક્કી થશે, એના આધારે વનસ્પતિ નક્કી થશે, એના આધારે પ્રાણીઓ, પક્ષીઓ, મનુષ્ય એ બધું નક્કી થશે, એનું કલ્ચર, એની સંસ્કૃતિ, એની ટ્રેડિશન, એની પરંપરા, આ બધું નક્કી થશે, ઉદ્યોગો, પરિવહન, આ બધું નક્કી થશે. ઓકે, ખ્યાલ આવ્યો કે નો આવ્યો? તો હવે અમુક ભૂગોળના એક્સપર્ટ લોકો જે છે, ભૂગોળના એક્સપર્ટ લોકો એ આખો જે ભૂગોળ વિષય જે છે ને, આખો ભૂગોળ વિષય સબ્જેક્ટ, ભૂગોળ વિષયની અંદર શું શું આવે એ આપણે થોડી ઘણી વાત કરી લીધી, બરાબર? તો કે આખો ભૂગોળ વિષય જે છે ને એને ખાલી ત્રણ જ પ્રશ્નોની અંદર સમાવી લે છે. એક્સપર્ટ લોકો એવું કહે છે કે ખાલી કોઈ પણ જગ્યાએ તમે ત્રણ પ્રશ્ન પૂછો ને એટલે તમને આખું ભૂગોળ ખબર પડી જાય. તો કે આ ત્રણ પ્રશ્ન કયા? તો કે પહેલો પ્રશ્ન છે કે શું છે, કે કોઈ પણ જગ્યા છે તો અહીંયા શું છે, કોઈ પણ જગ્યા જે છે તો કે અહીંયા શું છે? રણ પ્રદેશ છે, દરિયાનો પ્રદેશ છે, મેદાન પ્રદેશ છે, જંગલ પ્રદેશ છે, શું છે, બરાબર? તો પહેલો પ્રશ્ન શું પૂછે છે કે શું છે.
બીજો પ્રશ્ન એ પૂછે કે શા માટે છે? બીજો પ્રશ્ન શું છે કે શા માટે છે? કે જંગલ પ્રદેશ છે તો કે કેવા જંગલો છે? તો કે બારમાસી વરસાદી જંગલો છે, પાનખર જંગલો છે. તો કે શા માટે છે? તો કે અહીંયા વરસાદનું પ્રમાણ એવું છે એટલે, અહીંયાની ક્લાઇમેટ એવી છે એટલે. તો બીજું શું કે શા માટે છે? અથવા તો માની લો કે રણ પ્રદેશ છે, તો કે શા માટે રણ પ્રદેશ છે? તો કે આ વરસાદ ઓછો પડે છે એટલે, અહીંયાનું ક્લાઇમેટ એવું છે એટલે. દરિયાઈ પ્રદેશ છે, તો કે શા માટે દરિયાઈ પ્રદેશ છે? બરાબર. તો બીજો ક્વેશ્ચન શા માટે છે? અને ત્રીજો ક્વેશ્ચન કયો? તો કે ત્રીજો ક્વેશ્ચન જે છે, ત્રીજો ક્વેશ્ચન એ છે કે ક્યાં છે? ત્રીજો ક્વેશ્ચન શું કે ક્યાં છે? એનું લોકેશન, એની જગ્યા પણ અફેક્ટ કરે છે ને, કે ફોર એક્ઝામ્પલ કર્કવૃતની નજીક છે, કર્કવૃતની નજીક છે, મકરવૃત્તની નજીક છે, વિષુવવૃત્તની નજીક છે, શું ધ્રુવો ઉપર આવેલું છે? કારણ કે જો ધ્રુવો ઉપર આવેલું હશે તો કેવું હશે કે ધ્રુવો ઉપર આવેલું હશે તો તો એકદમ ઠંડી હશે, ખૂબ જ વધારે ઠંડી હશે, બરાબર. તો ઇન શોર્ટ અમુક એક્સપર્ટ લોકો ભૂગોળના સમગ્ર સબ્જેક્ટ, સમગ્ર વિષય ક્ષેત્રને ત્રણ જ શબ્દની અંદર આવરી લે છે, ત્રણ જ ક્વેશ્ચનની અંદર. તો આ ત્રણે ત્રણ ક્વેશ્ચન તમને ખબર હોવા જોઈએ. કયા કયા ક્વેશ્ચન? કે શું છે, ક્યાં છે અને શા માટે છે. શું છે, ક્યાં છે અને શા માટે છે, બરાબર. What is, where is અને વાય is, બરાબર. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? તો આ ત્રણે ત્રણ ક્વેશ્ચન તમે સમજી લો. કોઈ પણ જગ્યાએ તમે આ ત્રણ ક્વેશ્ચન સમજી લો એટલે તમે એ જગ્યાનું ભૂગોળ જે છે એ સમજી લો, ત્યાંની તમામે તમામ વસ્તુ તમને ખબર પડી જાય. ફોર એક્ઝામ્પલ તમે સમજો કે રાજસ્થાનનો રણ પ્રદેશ, તો કે રાજસ્થાન રણ પ્રદેશ તો કે ક્યાં છે? તો કે રાજસ્થાનની અંદર છે. કર્કવૃતની નજીક છે. ક્યાં છે? તો કે કર્કવૃતની નજીક છે, બરાબર. કર્કવૃતની શા માટે છે? તો કે ત્યાંનું ક્લાઇમેટ, ત્યાંનું તાપમાન, ત્યાંનું દબાણ, ત્યાંનું જે વરસાદનું પ્રમાણ જે છે એ, બરાબર. આ જ વસ્તુ મેં તમને રાજસ્થાનનું ઉદાહરણ આપ્યું. આ તમે કોઈ પણ જગ્યાએ ફિટ કરી શકો ને કે નોર્થ ઇસ્ટની અંદર જંગલો શા માટે છે, હિમાલયની અંદર હિમાલયનો પર્વત શા માટે છે, બરાબર. તો એ બધું ખ્યાલ આવ્યો કે નહીં? ત્રણ ક્વેશ્ચન, શું છે, ક્યાં છે, શા માટે છે. ઓકે, ખ્યાલ આવી ગયો. તો હવે એક રીતે આપણે એવું કહી શકીએ કે ભૂગોળ જે છે ને એમાં બે ઘટકો જોવા મળે. એક તો ફિઝિકલ એલિમેન્ટ. ફિઝિકલ એલિમેન્ટ એટલે એટલે કે પ્રાકૃતિક ઘટકો, યસ, ભૌતિક ઘટકો અથવા પ્રાકૃતિક ઘટકો જેને આપણે ટચ કરી શકીએ, જેને આપણે શું કરી શકીએ? ટચ કરી શકીએ. જેમ કે નદી, પર્વત, ઝરણા, ઉચ્ચ પ્રદેશ, મેદાન, મહાસાગર, સાગર, ખીણ, આ બધી વસ્તુ, બરાબર. પહેલી વસ્તુ આ થઈ ગઈ. તો ગમે ત્યારે ફિઝિકલ એલિમેન્ટ અથવા ફિઝિકલ ફિઝિકલ જિયોગ્રાફી ગમે ત્યારે આવે, મગજની અંદર શું ક્લિક થવું જોઈએ? ફિઝિકલ જિયોગ્રાફી, ફિઝિકલ એલિમેન્ટ ગમે ત્યારે આવે તો કે ભૌતિક ભૂગોળ, પ્રાકૃતિક ભૂગોળ. ભૌતિક એટલે કે જે દેખાય છે, ભૌતિકનો મતલબ શું? જે દેખાય છે, જેને ટચ કરી શકાય. ફિઝિકલ એટલે કે જેને ટચ કરી શકાય. તો એમાં શું શું આવશે? ફરીથી બોલી જાઓ, બરાબર. નદીઓ, પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, મહાસાગરો, બરાબર. બધે બધા તમારા મોઢે એકદમ યાદ આવી જવા જોઈએ, ઓકે. અને બીજો એલિમેન્ટ, બીજું એનું ઘટક આવશે કલ્ચરલ એલિમેન્ટ, સાંસ્કૃતિક ઘટકો, કલ્ચરલ એલિમેન્ટ. તો કે કલ્ચરલ એલિમેન્ટમાં શું આવે? તો કે એ તો કલ્ચર તો આપણે આર્ટ એન્ડ કલ્ચરમાં સમજી ગયા છીએ ને, કે આની સંસ્કૃતિ, આપણો આપણો વારસો, ત્યાંની સંસ્કૃતિ કેવી છે, ત્યાંનો પહેરવેશ કેવો છે, ત્યાંની ટ્રેડિશન પરંપરા કેવી છે, ત્યાંની સંસ્કૃતિ કેવી છે, ત્યાંનો ખોરાક ખાવા પીવાનું કેવું છે, ત્યાંનું સંગીત કેવું છે, બરાબર? આ બધી વસ્તુ આપણે આર્ટ એન્ડ કલ્ચરમાં ડિટેલમાં સમજી ગયા છીએ. તો ટૂંકમાં બે વસ્તુ આવે, ખ્યાલ આવ્યો કે નહીં? ચલો, હવે આપણે આખો ચેપ્ટરનું નામ શું છે? તો કે ભૂગોળ એક વિષય તરીકે, ભૂગોળ એક સબ્જેક્ટ તરીકે. તો આપણે ભૂગોળ એક સબ્જેક્ટ તરીકે જોયું તો એમાં આપણે એ જોયું કે આપણે ત્રણ ક્વેશ્ચનના આધારે ભૂગોળનું આખું વિષય સમજી શકીએ. કયા ત્રણ ક્વેશ્ચન? શું છે, ક્યાં છે અને શા માટે છે, બરાબર? પહેલી વસ્તુ આ. બીજી એક વસ્તુ, એક ભૂગોળવિદ હતો, જર્મનનો ભૂગોળવિદ, એણે એમ કીધું, જો મેં તમને હમણાં કીધું કે કોઈ પણ વિષય જ્યારે બને ને, પહેલાં પહેલાં તો એ વિષય પહેલાં હોય નહીં, એ ધીમે ધીમે બને. પહેલાં પહેલાં કોઈ વિષય તાત્કાલિક બની જાય નહીં, એ ધીમે ધીમે બને, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, જેમ જેમ એ વિષય બનતો જાય ને એમ એનું કાર્યક્ષેત્ર વધતું જાય, એમ એનું કાર્યક્ષેત્ર કેવું થાય? વધતું જાય. તો જ્યારે ભૂગોળ નવો નવો વિષય બન્યો ત્યારે તો ભૂગોળ શબ્દ ઉપરથી આપણે શું સમજ્યા? ભૂ એટલે પૃથ્વી અને જીઓ એટલે પૃથ્વી અને ગ્રાફી એટલે કે વર્ણન કરવું, ગોળ, પૃથ્વી જે ગોળ જે છે એનું વર્ણન કરવું, એટલે કે પૃથ્વીની જ આપણે ખાલી વાત કરતા હતા. તો ત્યારે તો આપણને ખાલી પૃથ્વીની ઉપર જે વસ્તુ જે છે એ જ ખબર હતી, પરંતુ ધીમે ધીમે સાયન્સને એ બધું એડવાન્સ થયું તો આપણને પૃથ્વીની અંદર ઊંડાણની અંદર એ આપણે અંદર ઘૂસતા ગયા, ક્રસ્ટને, મેન્ટલને, કોરને, અંદરના જે ખનિજોને એ બધું આપણે જાણતા ગયા, પૃથ્વીની અંદરની વસ્તુ. અને ધીમે ધીમે પૃથ્વીની ઉપર એ આપણે જતા ગયા ને, અવકાશની અંદર, તારાની અંદર, ગ્રહની અંદર, એ બધા એ પણ જતા રહ્યા. એટલે કાર્લ રિટર નામનો જે જર્મન ભૂગોળવિદ હતો ને, એણે એમ કીધું કે ભૂગોળનો અભ્યાસ પૃથ્વીની સપાટીથી શરૂ થાય છે. પૃથ્વીની જે સપાટી, પૃથ્વીની જે જમીન, પૃથ્વીની જમીન છે ને ત્યાંથી શરૂ થાય છે. પરંતુ માનવજાત જેમ જેમ એડવાન્સ બની ગઈ નિરીક્ષણની અંદર, સંશોધનની અંદર, રિસર્ચની અંદર, ડેવલપમેન્ટની અંદર, તેમ તેમ ભૂગોળનું કાર્યક્ષેત્ર વધતું ગયું. પૃથ્વી સપાટીએથી વધુ અને વધુ ઊંચે જતું ગયું અને પૃથ્વી સપાટીએથી વધુ અને વધુ ઊંડે જતું ગયું, બરાબર? તો આવી અમુક બાબત જે છે એ યાદ રાખી લેવાની. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં?